સુરત શહેરમાં હચમચાવી દેનારી ઘટના સામે આવી છે સથાણા વિસ્તારમાં આવેલા સૂર્ય ટાવર એપાર્ટમેન્ટમાં પુત્ર દ્વારા માતા પિતા પત્ની અને બાળકને ચપ્પુના ઘા મારી પોતે આપઘાતનો પ્રયાસ કર્યો ઘટનામાં પત્ની અને બાળકનું મોત થયું છે સુરતના સથણા વિસ્તારમાં સામૂહિક હત્યાની ઘટના સામે આવી છે સુરત ટાવર સોસાયટીમાં દીકરાએ માતા પિતા પત્ની અને બાળકને તીક્ષ્ણ હથિયારના ઘા માર્યા બાદ પોતે પણ ગળાના ભાગે ચપ્પુ માર્યું સ્મિત જિયાણી નામના યુવકે પોતાના જ પરિવાર પર હુમલો કરતાં પત્ની અને બાળકનું મોત થયું છે જ્યારે માતા પિતા અને હુમલો કરનાર સ્મિત હાલ સારવાર હેઠળ છે

એની અંદર સુમિત લાગુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે જેવું સારવાર હેઠળ છે અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડીને મોત નીપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથની નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે તે પણ સારવાર હેઠળ છે બનાવનું કારણ તેમની માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલાં સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલું હતું ત્યાં લોકો બેસવા જતા હતા અને ગઈ કાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનોને બોલા ચાલી થઈ અને હવે સ્મિતને લાગી આવ્યું કે હવે આપણું કોઈ નથી એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો આવું કઈ અને તમામને ઈજા પહોંચાડે છે ને બે જણનો મોત નિપજાવેલ છે કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો સ્મિત જે છે ઓનલાઈનનો બિઝનેસ કરે છે એવું માતાએ જણાવેલ છે